મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ પોષણ યોજના અંતર્ગત અગત્યની ભરતી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. જિલ્લા તાલુકા મુજબ ભરતી છે, પણ મિત્રો આ ભરતી તાલુકા લેવલે સૌથી મોટી ભરતી છે. લાયકાત સ્નાતક, પગાર ધોરણ પંદર હજાર, અરજી કરવાની છેલ્લી તારીખ વીસ સાત બે હજાર ચોવીસ રહેશે. તો વિગતવાર માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી સુરેન્દ્રનગરની અંદર અંતર્ગત આ જગ્યા રહેશે. તો મિત્રો, અગિયાર માસ રહેશે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ તાલુકા કક્ષાએ આ જે જગ્યાઓ જારી કરવામાં આવી છે, જે અગિયાર માસના કરાર ઉપર આ ભરતી રહેશે. તો મિત્રો, અનુભવ લાયકાત ધરાવતા ઉમેદવારો વીસ સાત બે હજાર ચોવીસ સુધી ઓફલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર પીએમ પોષણ યોજનાની અંદર મધ્યાહન ભોજન યોજનાની અંદર સુપરવાઇઝર માટે જગ્યા છે. તાલુકા લેવલે દસ જગ્યાઓ છે, પંદર હજાર ફિક્સ પગાર ધોરણ રહેશે. તો અરજી ફોર્મ તમારે નિમણૂક લાયકાત ધરાવતા ઉમેદવારો શરતો જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજના જિલ્લા સેવા સદન રૂમ નંબર એકત્રીસ ઉપર તમામ માહિતી મોકલવા મૂકેલી છે. તો તમારે ત્યાંથી અરજી ફોર્મ નિયત નમૂનાનું અરજી ફોર્મ રસ ધરાવતા ઉમેદવારો ત્યાંથી મેળવવાનું રહેશે. તો મિત્રો, રૂમ નંબર એકત્રીસ સુરેન્દ્રનગર જિલ્લામાંથી તમારે મેળવી શકશે. તો રસ ધરાવતા ઉમેદવારો જે નિયત નમૂના ફોર્મ અરજી ફોર્મ રજિસ્ટર પોસ્ટ એડીથી તમારે મોકલવાનું છે. સાથે જ સ્પીડ પોસ્ટથી તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર અરજી કરવા માટે અગત્યનું સરનામું આપણે જાણીએ તો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના જિલ્લા સેવા સદન રૂમ નંબર એકત્રીસ સુરેન્દ્રનગર ખાતે વીસ સાત બે હજાર ચોવીસના રોજ તમારે પહોંચી જાય એ રીતે તમારે અરજી કરવાની છે. તો નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજી માન્ય રહેશે નહીં. તો અરજી કરતા પહેલાં તમારે ઉમેદવારો આ જગ્યા માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂક પ્રકાર, મહેનતાણા અંગે સૂચનાઓ માર્ગદર્શિકા ઉપર વાંચી લેવી. તો મિત્રો, પસંદગી પામેલ ઉમેદવારો માટે જિલ્લા પુરવઠા અધિકારી પીએમ પોષણ યોજનાના બોર્ડ ઉપર તમારે મોકલી રહેશે. તો મિત્રો, આજે મેરિટના અગ્રતા ધરાવતા ઉમેદવારોની ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે અને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. તો તાલુકા લેવલે આ અગત્યની ભરતી વીસ સાત બે હજાર ચોવીસ સુધી કરવાની રહેશે, જે તમે સરનામું જોઈ શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.